હર હર મહાદેવ મિત્રો મિત્રો જો તમારા ઘરમાં કીડીઓ આવે છે તો લક્ષ્મી માતા તમને આ પાંચ પ્રકારના સંકેત આપે છે મિત્રો આ ચૈત્ર મહિનામાં જો તમારા ઘરમાં કાળી કીડી અથવા તો લાલ કીડી આવે છે તો તમારે આ વિડીયો અવશ્ય જોવો જોઈએ મિત્રો આ વિડિયોમાં અમે તમને કીડીઓ વિશે જણાવશું કે જો તમારા ઘરમાં કીડી આવે છે તો તમને કંઈક એવા પાંચ સંકેત મળવાના છે કે જેનાથી તમારું નસીબ ચમકી શકે છે તેમજ મિત્રો અમે તમને આજના આ વિડીયોમાં એ પણ જણાવશું કે તમારે જો તમારા ઘરમાં આ ચૈત્ર મહિનામાં કીડી આવે છે તો તમારે કયા ઉપાય કરવા જોઈએ અને એને કઈ એવી એક શુભ વસ્તુ ખવડાવી જોઈએ કે જેનાથી લક્ષ્મી માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો આ વિડિયોને તમે છેલ્લે સુધી જોજો કે જેથી તમને આ વિડીયોની પૂરેપૂરી માહિતી મળી શકે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વીડિયોને લાઈક કરી અને કમેન્ટમાં જય ઘરમાં કાળી અથવા તો લાલ કીડી આવે છે તો મિત્રો તમારે આ વીડિયો અવશ્ય જોવો જોઈએ મિત્રો અમે તમને એવી જાણકારી આપવાના છીએ કે આ વિડિયોને જોઈને તમે લક્ષ્મી માતાનો વાસ પોતાના ઘરમાં કરી શકશો

આથી મિત્રો આ વિડિયોને તમે છેલ્લે સુધી જોજો કે જેથી કરીને તમને બધી જ માહિતી પ્રાપ્ત થઈ શકે મિત્રો આપણા જ્યોતિષ શાસ્ત્રમાં કીડીઓને બહુ જ શુભ માનવામાં આવે છે તો મિત્રો આજે અમે તમને જણાવશું કે આ કીડી જો તમારા ઘરમાં આવે છે તો એ તમને કઈ રીતે ફાયદો આપી શકે છે તો મિત્રો તમારે સૌ પ્રથમ એ જાણવું પડશે કે તમારા ઘરમાં કાળી કીડી વધારે છે કે લાલ કીડી વધારે છે કારણ કે મિત્રો આ બે પ્રકારની કીડી જ તમને એવું જણાવી શકશે કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે કે નકારાત્મક ઉર્જા મિત્રો કાળી કીડી છે એને આમ જોઈએ તો વિષ્ણુ ભગવાનનો વાસ માનવામાં આવે છે તેમજ મિત્રો ગ્રહોમાં શનિનું નું આધિપત્ય અળી કીડીઓની ઉપર માનવામાં આવે છે આથી મિત્રો જો ઈચ્છતા હોય અને વૈકુંઠમાં શ્રી વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય તમને પ્રાપ્ત થાય તો મિત્રો તમારે આ કીડીઓને ચોખાનો લોટો જરૂર ખવડાવવો જોઈએ મિત્રો એવું માનવામાં આવે છે કે વૈકુંઠ લોકમાં મનુષ્ય જ્યારે જાય ત્યારે આનંદપૂર્વક પોતાના જીવનને વ્યક્ત કરે છે અને મિત્રો લાખ ભટકવું નથી પડતું આથી મિત્રો મનુષ્ય છે પૃથ્વીના આવા જન્મના ચક્કરમાંથી મુક્ત થઈ જાય છે મિત્રો જે લોકો ચોખાના લોટમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવે છે તો મિત્રો એને દુર્ભાગ્યથી મુક્તિ મળી શકે છે મિત્રો એક વ્યક્તિના જીવનમાં ભલે ગમે તેટલું દુર્ભાગ્ય હોય અથવા તો દોષ હોય પણ જો તમે ચોખાનો લોટ લઈને એની અંદર ખાંડ નાખીને તમે કીડીઓને ખવડાવો છો તો મિત્રો તમારું નસીબ બદલતા વાર નથી લાગતી મિત્રો આ વસ્તુ કરવાથી તમારું નસીબ છે બહુ જ ચમકી શકે છે તેમજ મિત્રો તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવી શકે છે મિત્રો જો તમારા જીવનમાં બહુ મુશ્કેલી આવતી જતી હોય તેમજ જીવનમાં બાધા બહુ આવતી હોય તો મિત્રો તમારે આ કીડીઓનો નાનો એક ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમે બધી જ સમસ્યામાંથી બહાર આવી શકો છો મિત્રો તમારે આ ઉપાય કરવા માટે જે સુકાયેલું નારિયેળ જે હોય છે તેને સૌ તમારે છીણી નાખવાનું છે અને એમાં થોડીક ખાંડ નાખીને પછી જે પણ લોટ તૈયાર થાય છે તો એ લોટ મિત્રો તમારે કીડીઓને ખવડાવી દેવાનો છે જો તમે આ પ્રકારે ઉપાય કરો છો તો મિત્રો તમને સાક્ષાત લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે કારણ કે મિત્રો આ તમે જે પણ વસ્તુ કીડીઓને ખવડાવો છો તો મિત્રો એ પણ એક પ્રકારે લક્ષ્મી માતાનો ભોગ જ માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો આમાં ભગવાન વિષ્ણુનો પણ વાસ હોય છે આથી જો મિત્રો ચૈત્ર મહિનામાં તમારા ઘરે કીડી આવે છે અને તમે આ પ્રકારે ઉપાય કરીને કીડીઓને શ્રીફળને છીણીને પછી એમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો મિત્રો તમારો ભાગ્યોદય થઈ શકે છે તેમજ મિત્રો જો તમે ચૈત્ર મહિનામાં આ વસ્તુ કરો છો તો મિત્રો તમારા ઘરની પ્રગતિ થઈ શકે છે તમે જો તમારા ઘરમાં જુઓ કોઈ વ્યક્તિ બીમાર હોય તો એ પણ સાજો થઈ શકે છે મિત્રો ચૈત્ર મહિનામાં કીડિયારો પૂરવું એને બહુ જ શુભ માનવામાં આવે છે કારણ કે મિત્રો કીડી જે છે એક એવું જીવજંતુ છે કે જેને આપણા શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવે છે મિત્રો આપણા ઘરમાં આપણે આમ જોઈએ તો લાલ કીડી પણ આવે છે અને કાળી કીડી પણ આવે છે આથી જુઓ તમને કાળી કીડી જોવા મળે છે તો મિત્રો તમારે તેને તેને ખાંડ પણ જોઈએ તમે ઘઉંનો લોટ અને એમાં ખાંડ નાખીને ખવડાવો છો તો પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે મિત્રો જ્યારે પણ તમે કીડિયારો પૂરો છો તો મિત્રો તમે એક સાથે હજારો આત્માઓની ભૂખને સંતોષો છો આથી મિત્રો એવું માનવામાં આવે છે કે જો એક સાથે હજાર આત્મા તમને આશીર્વાદ આપતી હોય તો મિત્રો તમારું નસીબ જલ્દી બદલી શકે છે કારણ કે મિત્રો તમે ભૂખી કીડીઓને જ્યારે પણ ભોજન આપો છો તો તમને સાક્ષાત દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેમજ મિત્રો જુઓ કીડીઓને એના મનના હિસાબે તમે ભોજન કરાવો છો તો મિત્રો તમને જિંદગીનું બધું જ સુખ મળી શકે છે કે જેની તમને જરૂર છે આથી મિત્રો તમારે આ બધા જ ઉપાય કરવા જોઈએ આવું કરવાથી તમે જલ્દી જ લેણામાંથી પણ બહાર આવી શકો છો મિત્રો કીડીઓ છે એ આપણા ઘરમાં આટલા માટે જ આવે છે કે જેનાથી ઉતરી શકે આથી જો વ્યક્તિ આ વાતને સમજી જાય કે કીડી આપણા જીવનમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણા જીવનનું કરજ ઓછું થઈ શકે મિત્રો કીડીઓનું તો એ જ કામ હોય છે કે મનુષ્યના જીવનમાંથી કરજને દૂર કરવું આથી મિત્રો તમે કીડીઓને આ એક વસ્તુ જરૂર ખવડાવી દેજો કે એ જ દિવસથી તમારી ઉપર જો લેણું હશે તો તે ધીરે ધીરે ઓછું થવા લાગશે તો મિત્રો તમારે કીડીઓને કઈ વસ્તુ ખવડાવવાની છે તો એ વસ્તુ અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ આથી આ વિડીયોમાં બન્યા રહેવા વિનંતી તો મિત્રો એ વસ્તુ વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી આ વીડિયોને લાઇક ન કર્યો હોય તો આ વીડિયો એક લાઇક જરૂર કરી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાના સાક્ષાત આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે મિત્રો આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જ્યારે યમના દૂત આત્માઓને લઈને યમરાજ પાસે જાય છે ત્યારે એને કોઈ વસ્તુ યાદ નથી રહેતી ત્યારે મિત્રો આ કીડી છે એ વ્યક્તિના કર્મને તેને યાદ કરાવે છે મિત્રો કીડીઓને ગુરુવાર શનિવાર મંગળવાર અને બુધવારના દિવસે જો તમે ચૂરમાના લાડવા ખવડાવો છો તો મિત્રો કીડી છે તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને મનુષ્યને આશીર્વાદ પ્રદાન કરે છે મિત્રો કીડીઓને ગ્રહોની રાણી માનવામાં આવે છે તેમજ મિત્રો કીડીઓમાં નવગ્રહનો સાક્ષાત વાસ હોય છે મિત્રો વેદ પુરાણ અનુસાર કીડી છે એ લક્ષ્મી માતાને આપણા ઘરમાં લઈને આવે છે મિત્રો જો આપણા ઘરમાં કીડીઓને પૂરતું ભોજન મળતું હોય તો કીડી આપણાથી પ્રસન્ન રહે છે આથી જો મિત્રો કીડી પ્રસન્ન હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે તેમજ મિત્રો જો તમે કીડીઓને ખાંડ ખવડાવો છો તો આપણા બધા જ ગ્રહ છે એ શાંત થઈ જાય છે મિત્રો જો આપણા ગ્રહ છે બધા જ શાંત હોય તો મનુષ્ય છે એ રાજા બની જાય છે બધા જ ગ્રહો સરખા હોય અને શાંત હોય તો મિત્રો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય થઈ શકે છે તેમજ જો આપણા ઘરમાં ગરીબી હોય તો તે ગરીબી સમાપ્ત થઈ જાય છે અને ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે તેની સાથે જ મિત્રો જો તમારા ઘરમાં કાળી કીડી આવે છે તો તમે એને મીઠા બિસ્કિટ પણ ખવડાવી શકો છો મિત્રો તમારે બિસ્કિટને એમ જ મૂકી દેવાના નથી પણ તમારે બિસ્કિટનો ભૂકો કરીને જ્યાં પણ તમને કીડી દેખાય છે તો ત્યાં તમારે આ મૂકી દેવાના છે કે જેથી કરીને તે આરામથી ખાઈ શકે મિત્રો જો તમે બદામના પાવડરમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો મિત્રો તમારી નોકરીના યોગ બનવા લાગે છે

અને મિત્રો કયા પ્રકારની કીડી તમારા જીવનમાં સૌભાગ્ય લઈને આવે છે તો મિત્રો આવો આપણે જાણીએ કે તમારા આપણા માટે કઈ કીડી શુભ હોય છે તેમજ મિત્રો જો તમને સપનામાં કીડી જોવા મળે છે તો એનો શું મતલબ હોઈ શકે છે તો મિત્રો શનિ રાહુ કેતુ આ બધાને જ આપણે પાપી ગ્રહ માનીએ છીએ તો મિત્રો આ બધી જ વસ્તુઓનું નિવારણ આપણને કીડી આપી શકે છે મિત્રો જે લોકોના જીવનમાં બહુ તકલીફ હોય તો તે લોકોએ કીડીઓને ભોજન અવશ્ય આપવું જોઈએ એટલે કે મિત્રો કીડિયારું જરૂર પૂરવું જોઈએ તેમજ મિત્રો જે કોઈ વ્યક્તિ ઉપર શનિની મહાદશા અથવા તો સાડાસાટી ચાલી રહેલી હોય તેમજ કોઈની નજર લાગી ગઈ હોય તો મિત્રો તે લોકોએ કીડીઓને કીડિયારું જરૂર પૂરવું જોઈએ મિત્રો આ વસ્તુઓ કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે અને મિત્રો તમારી પ્રગતિમાં જે કાંઈ પણ બાધા આવે છે તેમજ મિત્રો જુઓ તમારા ઘરમાં ગ્રહ દોષ હોય તો તમારે દરરોજ કીડિયારું પૂરવું જોઈએ કે જેનાથી મિત્રો તમારા દોષ છે ઓછા થઈ જશે અને તમારા ઘરમાં ખુશીઓનો માહોલ બની જશે તો કાળી જે કીડી આપણા ઘરમાં આવે છે તો એમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે આથી મિત્રો જુઓ તમારા ઘરમાં કાળી કીડી દેખાય તો મિત્રો માની લો કે શ્રી હરી વિષ્ણુ ભગવાનની કૃપા તમારી ઉપર છે સાથે જ કીડીઓને લોટ ખવડાવવો જોઈએ આથી મિત્રો એવું કહેવાય છે કે આમ કરવાથી વ્યક્તિ જીવન મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને તેણે વૈકુંઠલોકની પ્રાપ્તિ થાય છે મિત્રો જુઓ કાળી કીડીઓને ભાતમાં ખાંડ ભેળવીને જો તમે ખવડાવો છો તો તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તમારા પરિવારમાં સુખ શાંતિ અને એકતા વધે છે તેમજ મિત્રો જુઓ નોકરી તમને ન મળતી હોય અથવા તો વારંવાર નોકરી બદલતા હોવ તો બદામના પાવડરમાં ખાંડ ઉમેરીને તમારે કીડીઓને ખવડાવી જોઈએ આનાથી મિત્રો નોકરીમાં સ્થિરતા આવશે અને જો કોઈને ઉપર લેણું થઈ ગયું છે તો તે પણ ઉતરી જશે તેમજ મિત્રો જુઓ તમને આ ચૈત્ર મહિનામાં સપનામાં કીડી દેખાય છે તો મિત્રો બીજી કીડીઓને લોટમાં ખાંડ ઉમેરીને તમારે એને ખવડાવી દેવી જોઈએ મિત્રો આ ઉપાય કરવાથી જો તમારા પરિવાર ઉપર સંકટ આવતું હશે તો તે દૂર થઈ જશે અને મિત્રો તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગશે તેમજ મિત્રો જો તમે કોઈ પણ કાર્ય હાથમાં લો છો અને એ કાર્ય સફળ ન થતું હોય અથવા તો એ કાર્યમાં તમને જો અસફળતા મળતી હોય તો મિત્રો ગળી રોટલી બનાવીને તેને એનો ભૂકો કરીને જ્યાં પણ તમારા ઘરમાં કીડી દેખાય ત્યાં તમારે એ ભૂકો નાખવો જોઈએ આથી જો મિત્રો આ બધી જ કીડી આ ગળી રોટલીનો ભૂકો ખાઈ જશે તો મિત્રો એ બધી જ કીડીઓની ભૂખ સંતોષાઈ જશે અથવા તો ઘરની અગાસી ઉપર જો તમને કાળી કીડીની ની લાઇન જોવા મળે છે તો મિત્રો તમારે સમજી જવું જોઈએ કે હવે તમારું નસીબ બદલવા જઈ રહ્યું છે અને તમને સારો એવો ધનલાભ થવાનો છે તેમજ મિત્રો સાથે આપણે એ પણ જાણવું જોઈએ કે જો તમારા ઘરમાં લાલ કીડી આવે છે તો મિત્રો આ એક નકારાત્મકતાનો સંકેત માનવામાં આવે છે મિત્રો જો ઘરમાં લાલ કીડી દેખાય છે તો મિત્રો તે બીમારી લાવે છે અને નિષ્ફળતાના માર્ગમાં આપણને ધકેલે છે આથી તમારે આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે આપણા ઘરમાં લાલ કીડી ન આવવી જોઈએ તેમજ મિત્રો જો તમે કેતુથી હેરાન થતા હો તો મિત્રો તેતાલીસ દિવસ સુધી કીડીઓને તમારે પંજરીમાં ગોળ મિક્સ કરીને ખવડાવવો જોઈએ આનાથી મિત્રો તમને બહુ લાભની પ્રાપ્તિ થશે મિત્રો તમારે એક અઠવાડિયા સુધી આ ઉપાય કરવો જોઈએ કે જેનાથી તમને ઉત્તમ લાભની પ્રાપ્તિ થઈ શકે છે

અને તેથી લોકો કીડીઓને અનાજ વગેરે આપવાનું શુભ માને છે આ ઉપરાંત ઘણા ઘરોમાં કાળી કીડીઓનું આગમન શુભ માનવામાં આવે છે અને તેમને ખવડાવવું એ પુણેનું કાર્ય માનવામાં આવે છે વાસ્તુમાં વિવિધ રંગોની આ કીડીઓના આગમનના ઘણા સંકેત મનાય છે તો ચાલો આજે તમને જણાવીએ કે વાસ્તુ સાથે સંબંધિત કીડીઓના સંકેતો શું છે તો મિત્રો જો ઘરમાં કીડીઓ ઉપરની તરફ ચડતી જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં કંઈક શુભ બનવાનું છે અને તે વિકાસ અને પ્રગતિનું પ્રતિક માનવામાં આવે છે જ્યારે જો તેઓ નીચે પડી રહ્યા હોય તો તેને નુકસાનની નિશાની માનવામાં આવે છે તેમજ મિત્રો જો ઘરની અંદર કાળી કીડીઓ દેખાય છે તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા જીવનમાં સંપત્તિ અને ખુશીઓ આવવાની છે આવી સ્થિતિમાં જો તમે કાળી કીડીઓને ખવડાવશો તો તે શુભ માનવામાં આવે છે તેમજ મિત્રો જો કીડીઓ ચોખાના વાસણમાંથી બહાર આવી રહી હોય તો તે એક સારો સંકેત છે તેમજ આ પૈસાના આગમનનો સંકેત છે એવું માનવામાં આવે છે કે જ્યારે આવું થાય છે ત્યારે આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને ઘર અન્નધનથી ભરેલું રહે છે તેમજ મિત્રો જો ઘરમાં લાલ કીડીઓ દેખાય તો તેને અશુભ માનવામાં આવે છે આનો અર્થ એ છે કે ભવિષ્યમાં મુશ્કેલીઓ વિવાદો અને પૈસાનો ખર્ચ થઈ શકે છે તેમજ મિત્રો જો કાળી કીડીઓ ઉત્તર કે દક્ષિણ દિશામાંથી ઘરમાં પ્રવેશ કરે છે તો તે એક સારો સંકેત છે જ્યારે જો કીડીઓ પૂર્વ દિશામાંથી આવી રહી છે તો તમારા ઘરમાં ખરાબ સમાચાર આવી શકે છે જો કીડીઓ પશ્ચિમથી આવે છે તો એવી શક્યતા છે કે તમારે બહાર મુસાફરી કરવી પડી શકે છે તો મિત્રો જીવનમાં આવતી સમસ્યાઓને દૂર કરવા માટે વાસ્તુમાં ઘણા પ્રકારના ઉપાયો સૂચવવામાં આવ્યા છે જો તમે તે મુજબ કામ કરશો તો જીવનમાં ઘણી પ્રકારની સમસ્યાઓનો ઉકેલ આવશે તો મિત્રો માછલીને લોટની ગોળીઓ અથવા રોટલી ખવડાવજો આ સાથે તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં ફેરવાઈ જાય છે આ ઉપરાંત ઘરે પહેલી રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે બનાવજો તેમજ મિત્રો દરરોજ કીડીઓને શેકેલા લોટમાં પાવડર ખાંડ ભેળવીને ખવડાવજો આ એક ખૂબ જ પુણ્યપૂર્ણ કાર્ય માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે શેકેલા લોટમાં ખાંડ ભેળવીને બનાવેલા કીડીઓના ગોળા ખવડાવવાથી રાહુ અને કેતુની અસર ઓછી થાય છે અને શનિના અશુભ પ્રભાવ પણ ઓછા થાય છે તેમજ મિત્રો જો તમને નોકરી નથી મળી રહી અથવા તમે વારંવાર નોકરી બદલી રહ્યા છો

તેમજ મિત્રો જો તમારા બધા કામ બગડી રહ્યા હોય તો મીઠી રોટલી બનાવો અને કીડીઓને ખવડાવજો આનાથી તમને તમને દેવી આશીર્વાદ મળશે જો તમારા ઘરની છત પર કાળી કીડીઓની રેખા દેખાય તો સમજી લો કે તમારું નસીબ ચમકવાનું છે તેમજ મિત્રો જો કેતુ તમને પરેશાન કરી રહ્યો છે તો તેતાલીસ દિવસ સુધી કીડીઓને ગોળ સાથે પંજરી ભેળવીને ખવડાવજો તેમજ મિત્રો શુકન શાસ્ત્રમાં કીડીઓને શનિ અને રાહુનું સ્વરૂપ માનવામાં આવે છે જો લોટમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવવામાં આવે તો જલ્દી જ આર્થિક લાભ થવાની શક્યતા રહે છે એ જ રીતે વચ્ચેથી એક નારિયેળ કાપીને તેમાં ખાંડનો પાવડર અને ઘી ભરી દેજો આ પછી નારિયેળને ફરીથી પહેલાની જેમ જોડો અને તેને કીડીના છિદ્ર પાસે જમીનમાં છીછરા ઊંડાણમાં દાટી દેજો ઉપાયથી તમને તરત જ સારી નોકરી મળે મળે છે છે અને દેવામાંથી પણ મુક્તિ તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ